હવે મારા ઘરે મારા પપ્પા પપ્પા કોઈ નથી, એટલે આપણે બધી પાસે બધી બાજુ કરવું પડે સેટલમેન્ટ. હમણાં મેં ફોન લીધો છે, મેં લીધો છે ઓપ્પો એફ ઓગણત્રીસ પ્રો છે, જે કે અઠ્ઠાવીસ હજારનો પડ્યો છે આપણને. હપ્તા પણ ભરવાના છે. હવે કાલે પાછા આપણે કોમી જવાનું છે. કાલે પછી બધા મિની વ્લોગ આવશે, કોમના કલર કોમ કરવાનું છે. કેમ કે આપણને કે હવે તમે શું નાટક કરો છો, પણ તોય આપણે તો છતાં પણ વિડીયો બનાવી જ છીએ. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. ફરીથી અમારે એક નવા વ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે કોમેડી વિડીયો બનાવવા આવી ગયા છે. જો આ સંતોષભાઈ સ્ટેન્ડને હરખું કરે. સંતોષભાઈ ભાઈ, મારા કોમેડી અમે બંને બનાવી જ છે, બંને બે મિત્રો. અને બીજું અહીંયા લોકેશન, તમે ખાલી લોકેશન ચેક કરો યાર, લોકેશન મસ્ત વ્યૂ આવે છે. જો નિશાળ છે, મતલબ કે પહેલાં પહેલાં નિશાળ ચાલતી હતી પણ હમણાં બંધ થઈ છે. જો ભાઈ આપણી સોપડો છે અહીંયા, સોપડામાં સ્ક્રિપ્ટ લખી છે, કેમ કે ભૂલી જવાની એટલે જો આ રીતે આપણે કોપ સ્ક્રિપ્ટ બનાવી છે. જેમ સ્ક્રિપ્ટ છે એમ વિડીયો બનાવવાના. હમણાં જો ફોન, એટલે આ જ ફોનમાં શૂટ કરવાનું છે, પણ અમારે જો સંતોષભાઈ શું ચેક કરે હે?
સ્કીન બગડી ગઈ યાર.
જો ભાઈ અહીંયા હા પડી ગયો છે. આમ હા થોડુંક આજે વરસાદનો વરસાદ આવે એવું લાગે છે, કેમ કે થોડુંક વાતાવરણ એવું છે. જો અરે ઉપર હા કેવું દેખાય છે ઉપર, આવું કંઈક નજારો છે. અને એવું એમ કહેતો કે વિડીયોને એન્ડ સુધી બનાવી લેજો ને હા, યુટ્યુબ ચેનલમાં નવા આવે ને તો સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરી લેજો. બોલવામાં ભૂલ પડે છે, કેમ કે યાર ને ખબર નથી પડે કે શું બોલવું. જ્યારે આમ આપણે ફોન નહીં નાખવો તો વિચારીએ ને તો બધા બધું આવે મગજમાં આવે કે આપણે આ બોલીએ આ બોલીએ, પણ જ્યારે ફોન ચાલુ કરીએ એટલે પછી બધું મગજમાંથી નીકળી જાય. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં એન્ડ સુધી બનાવજો કન્ટિન્યુ. ફાઇનલ ભાઈ જો આપણે એક વિડીયો શૂટ થઈ ગયો, પણ ને હાલત હાવ પતી ગઈ, એટલે કે એમ થાય કે વિડીયો જ નથી બનાવે. અમારા સંતોષભાઈ થાક લાગ્યો છે, કેવું લાગે?
કમ્પ્લીટ યાર, સુઈ જવું જ છે હવે તો.
એક વિડીયો બનાવતા બનાવતા મને એક કલાક નીકળી ત્રીસ મિનિટ, એક કલાક ને ત્રીસ મિનિટ.
હમ.
અમે લગભગ કેટલા ગયા આપણે? ફોન ફોન અમે બાર વાગે આવ્યા હતા, એક કલાક ને સોળ મિનિટ.
એક વાગે આવ્યો.
દેખો બાર કલાક અમે આવ્યા હતા, પણ વિડીયો બનાવવા જઈએ ને કોક કાં તો અહીંયા બોલે, કાં ચકલા બોલે, કાં તો બધું રમણ ભમણ કરે, એટલે આ વાર આગળ સ્ક્રિપ્ટ પાછી આખો તો નવી નવી લે લે કરવાની, એટલે પાછી વાર લાગતી. એટલે હમણાં જો એક વિડીયો શૂટ થયો છે, હજી બીજા બે વિડીયો શૂટ કરવા છે. તો સ્ટેન્ડ ત્યાં છે. મારા સંતોષભાઈને હાલત પતી ગઈ છે હવે.
હવે આ ધાબા પર છે કેવું છે, મતલબ આની શરત બંધ છે. જો અહીંયા તમે બધું બતાવે, અને ચકલા નકલા છે ને તો બહુ મતલબ કે અવાજ વધારે આવે છે જો. અને અહીંયા ચાલો ને તો આ બધું એ થઈ ગયું છે, સુકાઈ ગયું છે. ને સૂર્યદેવ ઉપર આવી ગયા છે હવે. અને હવે બીજા બે વિડીયો બનાવવાના છે, તો બે વિડીયો પહેલાં બનાવી લઈએ. જો ભાઈ સામે ટાવર ટાવર છે મોટો, પણ બધું બંધ છે ટાવરનું પણ.
વોડાફોનનું ટાવર
તારા લાકડા હું જ્યાં તોડે હે, તારા લાકડા શું કરવા?
કામ લાગશે.
પણ શું કરવા હે આપણે? કાંઈ વાંધો નહીં, ચલો પહેલાં આપણે પહેલાં બે વિડીયો શૂટ કરી લઈએ. અને જો સામે તલાવ દેખાય, આ તલાવ પેલો ખબર મેં વિડીયો મોકલ્યો છે ઇન્સ્ટામાં જે મૂક્યું છે ને, એ આ તલાવનું પાણી બધું જ હાઈવે ડાયરેક્ટ રોડે થઈને ડાયરેક્ટ બસ સ્ટેન્ડે, જ્યાં સામે તે બસ સ્ટેન્ડ છે ત્યાં જતું રહેતું બધું પાણી. જો સામે બધું અંદર બે ત્રણ ઝાડ પડી ગયા હતા અંદર, એટલે ઢંગનો રે. જો અને સામે છે આપણું ગામ, તઈ સામે જો સામે જે ટાવર દેખાય ને ચલો તે દેખાય ને તે આગળ છે આપણું ગામ. મતલબ આમ બે કિલોમીટર થતું હશે,
હમ એક કિલોમીટર
એક કિલોમીટર ચાલીને મેં આવી, કેમ કે અહીંયા લોકેશન સારું છે વિડીયો બનાવવા માટે. ને હમણાં રોડ પાછો સરખો કર્યો છે હમણાં.
મોટો બનાવી.
ફાઇનલી ભાઈ આપણે નીચે આવી ગયા છીએ અને અહીંયા પણ વિડીયો શૂટ ચાલે છે. જો ઉપર વિડીયો ઉતરતા ત્યાં આગળ ત્યાંથી આપણે આવી ગયા છીએ. અને જો અમારા સંતોષભાઈ સ્ક્રિપ્ટ તૈયાર કરે છે, એવું લાગે ભણવા ગયા તો
એ તો નવરાત્રી આવે છે અને
એટલે ભાઈ ને એને વચ્ચે આવડે છે એટલું બધું નથી આવડતું, એટલે આમ બધાને દસ પર વાંચવું પડે ને તાણી એને સ્ક્રિપ્ટ મગજમાં
એ તો નવરાત્રી આવે છે એટલે પૂછવું હતું કે નવરાત્રિમાં વરસાદ પડવાનો છે?
કમ્પ્લીટ.
હમ
બ્લોગમાં કશું બોલો ખરા. હમણાં જ્યારે હું ફોન ચાલુ કરે ને પાછું ભૂલી જાય, પાછું કે ઉપરથી એકવાર યાદ કરવા દે. હવે જો હવે આખો દન આખો દન સ્ક્રિપ્ટ ના થાય, પેલું જ કહી દે.
હમ હમ
પહેલાં બોલજે.
બદામ ખાઈને આવ્યો છું. બદામ બદામ ખાઈને આવ્યો.
હા બોલજે, બોલ તો ખરો.
એ તો વરસાદ નવરાત્રી આવે છે એટલે પૂછવું હતું કે વરસાદ પડવાનો છે કે નથી પડવાનો?
સ્ક્રિપ્ટ લાવજે, હું લખેલું મેં અંદર પાછું ભૂલ્યો ને તું તો પાછું ભૂલી ગયો.
કમ્પ્લીટ જ છે.
કઈ કમ્પ્લીટ હું લખેલું? જો અહીંયા લખેલું એ એ તો નવરાત્રિ આવે છે ને એટલે પૂછવું હતું કે નવરાત્રિમાં વરસાદ પડવાનો છે એમ. કેવું બોલ્યો? હા પણ
બદામ ખાઈને આવ્યો છે.
બદામવાળા પણ રહી ગયા પાછળ, ખબર છે ને? હવે અહીંયા જામફળી ને આંબા ને લીમડો નહીં. હવે પવન એક નંબર આવે. પવન કેવો આવે?
કમ્પ્લીટ. સુઈ જવાની ઈચ્છા થાય છે મને તો.
હું ખરેખર ને તમે ઘરે જ્યારે પંખા ચાલે ને એનો બી પવન આગળ ફીકો પડે. જો પવન આમ નેક્સ્ટ લેવલ ઠંડો ઠંડો આવે છે ને ચકલા બોલે ને તે અલગ અલગ જ લાગે ગામડામાં. જો સામે બદામ છે, પણ હા બદામને રહેવા દો ને, આપણે કઈ લેવી છે? બદામ નથી લાગી એવું લાગે. અને જો ભાઈ વાહ, હવે વરસાદ ચડ્યો છે આ બાજુ, તમને દેખાતું હશે થોડુંક એ પડે છે, બાકી પણ તમને દેખાતું તો હશે જ કે વરસાદ ચડ્યો છે હવે થોડો થોડો, એટલે આજે લાગે છે કે વરસાદ પડવાનો છે. હવે વાતાવરણ એવું જ છે પણ આજે બે દિવસથી, એટલે પછી અમે પણ વિચારી લીધું કે સ્ટેન્ડિંગ પર આપણે એક વિડીયો બનાવી લઈએ. શું લાગે, વાયરલ થશે?
વાયરલ થશે.
ભાઈ તમને એટલું કહીશ કે વિડીયો ને ખાલી અમારે બસ તમારો સપોર્ટ જોઈએ છે. અમારે સબસ્ક્રાઈબ કરવા નથી કહેતા અમે, ખાલી તમે એક લાઈક કરો, તમને મોટિવેશન થાય કે ના અમને પણ કોઈ યાર વિડીયો લાઈક કરે છે તો આપણે વિડીયો બનાવવાનો સપોર્ટ મળો થોડો ગાઈસ, બસ એ. તો ફાઇનલી જો ભાઈ અત્યારે આપણે ત્રણ વિડીયો શૂટ કરી લીધા છે અને કેટલા વાગ્યા છે અત્યારે તમને બતાવું. આ બે વિડીયો તો ખરીદીને પડી ગયા, કેમ કે પેલો મોટો હતો ને એટલે એ વિડીયોને થોડોક આપણે ટાઈમ લાગે છે. બે વાગવા આવ્યા છે. આપણે સંતોષભાઈ કશું કહે છે, બોલો.
લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, તમે ખાલી અમને સપોર્ટ કરો.
અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે હવે પહેલી છેલ્લી જ વાત કે જો આપણે યુટ્યુબ પર વિડીયો બનાવીએ છીએ, કંઈ યુટ્યુબનું કંઈ નક્કી નથી કે ક્યારે આપણે વિડીયો વાયરલ થાય ને ક્યારે થાય, બરાબર. પણ તમને ખાલી જ કહીએ કે ખાલી એક લાઇક અને એક કોમેન્ટ એક જો તમારે સબસ્ક્રાઈબ કરવું હોય તો તમારે કરજો, બાકી કંઈ નહીં. પણ લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો આપણે તમારા કોઈ બીને શેર કરજો. અત્યારે આપણે વિડીયો શૂટ થઈ ગયા છે અને અમે આવી રીતે વિડીયો શૂટ કરીએ છીએ હર એક વિડીયો એ, કેમ કે અને કોકની કોક આવે ને તો પછી બધા એમ કહે કે આ શું કરો છો, પણ અમે આમ શરમ પણ લાગે, કોક એવું કહે ને કે આપણને કે હવે તમે શું નાટક કરો છો, પણ તોય આપણે તો છતાં પણ વિડીયો બનાવીએ જ છીએ. તમે યાર સપોર્ટ નથી કરતા જોઈએ એવો, તમને જ કહીએ કે સપોર્ટ કરો અમને, બરાબર. અમારે તમારા માટે નવા નવા વિડીયો લાવતા રહીશું, નવા વ્લોગ લાવતા રહીશું, નવું નવું લોકેશન લાવતા રહીશું. તમે ખાલી સબસ્ક્રાઈબ ને એક લાઇક ને એક કોમેન્ટ કરી દેશો ને તમારા માટે એ જ ઘણું છે. એક લાઇક કરશો એ જ ઘણું છે અમારા માટે. અને વિડીયોને એન્ડ સુધી જોવાનું રાખો મિત્રો. તમે વિડીયો બધા જોવો છો ખરા, પણ અમુક શું કરે છે કે વિડીયો ખાલી થોડોક જોવે છે ને એ વિડીયોને સ્ટોપ કરી દે છે.
બરાબર, એ જ કહેવું હતું. અને અમે આવી રીતે બધા વિડીયો ચાલી ચાલીને કદાચ ડુંગરે જઈએ, કેમ કે લોકેશન ઘરે છે, પણ છે ને એવું કે ચકલા વધારે રોડ નજીક છે, બાઇક જે હાઈવે રોડ આપણે મતલબ કે સિંગલ રોડ છે અમારા ગામનો. હવે ત્યાં બાઇકો બધી ગાડીઓ ને હાડીઓ બધું આવતું જ રહે. જેમ થોડીક વાર મારીને વિડીયોને અમે સ્ટાર્ટ કરીએ અને મારીને એક ડાયલોગ બોલ્યા અને ભૂમ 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 ભૂમ. હવે એ ગાડીને અવાજ કાઢવો કેવી રીતે? તો અમે કોશિશ કરીએ, જે આપણે એક વિડીયો છે એમાં પણ તો છતાં એ વિડીયો વાયરલ થયો તો આપણે પચીસો વ્યૂઝ આવે ત્યાં એમાં. એટલે પછી અમે આ જો અત્યારે જો મોર ને બધા ચકલા અકલા બધું બોલે છે, તમને અવાજ આવતો હશે. જો અને ગામડામાં બધું બધું એ છે વધારે. અને ઘરે તો જે ગાયો છે ને બધા પાછા થોડીક વાર થાય ને એ પણ બરાડે, એટલે પાછી એ વિડીયોના બધા પાયે હોદા મળવા પડે. જો અમે આ બંને આવી રીતે વિડીયો બનાવીએ છીએ. આ હતી અમારી હકીકત કે અમે વિડીયો કઈ રીતે બનાવીએ, કેટલું સ્ટ્રગલ કર્યું છે વિડીયો માટે. હમણાં મેં ફોન લીધો છે, મેં લીધો છે ઓપ્પો એફ ઓગણત્રીસ પ્રો છે, જે કે અઠ્ઠાવીસ હજારનો પડ્યું છે આપણને. હપ્તા પણ ભરવાના છે. હવે કાલે પાછા આપણે કોમી જવાનું છે, કાલે પછી બધા મિની વ્લોગ આવશે કોમના, કલર કોમ કરવાનું છે, તારે આવવાનું છે.
આવવાનું તો છે જ ને.
હવે જોઈએ જો એને ઘરના મતલબ કે હવે એને કેમ છે કે નવરાત્રિ ચાલુ છે એટલે કદાચ ના પણ મારે જવું પડશે. ઘરે હવે કરવાનું છું નવરાત્રિમાં કામે જવાનું છે, એટલે કાલે પછી મિની બ્લોગ આવશે. એટલે આજે આપણે ત્રણ વિડીયો બનાવી લઈએ. ખાલી પાંચ છ દિવસ માટે જઈએ કામે, નવરાત્રિમાં પાછી છેલ્લે દિવસ આવી જશું આપણે. એવી રીતે આપણું બધી પાસે મેનેજ મેનેજમેન્ટ કરવું પડે. હવે મારા ઘરે મારા પપ્પા પપ્પા કોઈ નથી, એટલે આપણે બધી પાસે બધી બાજુ કરવું પડે સેટલમેન્ટ. એટલે પછી કામે જતા રહીશું. કાલે વિડીયો તો તમારો આવશે જ, યુટ્યુબ પર છે કે ઇન્સ્ટાગ્રામ હશે, આપણે વિડીયો તો રેગ્યુલર મૂકશું, બરાબર. એટલે એને ઇન્સ્ટાગ્રામમાં ફોલો, લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો, સપોર્ટ કરજો, બસ બીજું કંઈ નહીં. કાંઈ વાંધો નહીં. આજનો વ્લોગ પણ આપણે અહીંયા એડ કરી દઈએ, કેમ કે હવે ઘરે જવાનું છે ને પાછું ઘરે જઈને વિડીયો કેવું થાય. એટલે અત્યારે આશા છે કે તમને આજનો અમારો એક નવો વ્લોગ ગમે છે ને ગમે હોય ને તો ખાલી સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરી દેજો. અને મિત્રો પણ કહેશે બોલો કશું તો બસ એ જ કહીશ કે સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.